વિશ્વ પ્રસિદ્ધ સફેદ રણ જે રણોત્સવને લીધે પ્રવાસીઓનું મનપસંદ સ્થળ બન્યું. સફેદ રણમાં આવતા પ્રવાસીઓની અવરજવર રહેતી હોવાથી સ્થાનિક ગામડાઓનો પણ વિકાસ થયો, સાથે સાથે સ્થાનિક લોકોને પણ ફાયદો થયો છે. મહિલાઓ આત્મનિર્ભર બની છે, લોકોના બેંકોમાં ખાતા ખુલ્યા, સાક્ષરતા દર વધવું વગેરે જેવા આર્થિક ઉપજનો પણ થયા છે. કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના વિદ્યાર્થીઓ અને પ્રોફેસર દ્વારા ગ્રાઉન્ડ સ્તરે સર્વે કરી સફેદ રણનું અર્થશાસ્ત્ર પુસ્તક બહાર પાડવામાં આવ્યું છે. કચ્છ યુનિવર્સિટીના અર્થશાસ્ત્ર વિભાગના પ્રોફેસર કલ્પના સતીજાએ માહિતી આપતા જણાવ્યું હતું કે, અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ડેઝર્ટ ઇકોનોમિક્સ હેઠળ ખાસ કરીને સફેદ રણના અર્થશાસ્ત્ર વિષય પર સંશોધન કરવામાં આવ્યું છે, જેના તારણો બાદ એક પુસ્તક બહાર પાડવામાં આવ્યું. આ પુસ્તકમાં અનેક મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા છે, જેમાં મહત્વનું પાસું રૂરલ ડેવલપમેન્ટનું છે, જેમાં ગ્રામીણ વિકાસને એક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી કઈ રીતે લઈ જવું. આજની તારીખમાં ધોરડો એક નાનું ગામ છે જેને આંતરરાષ્ટ્રીય કક્ષાનું ફલક મળ્યું છે, એ ફક્ત અને ફક્ત પ્રવાસન ઉદ્યોગને કારણે મળ્યું છે. વિદ્યાર્થીઓ દ્વારા ગામના ટોટલ પચાસ જેટલા ઘરોનું સર્વે કરેલો છે અને દરેક ઘરમાં પ્રશ્નોત્તરી ભરાવવામાં આવી છે. આ સંશોધન દ્વારા એવું જાણવા મળ્યું કે ખરેખર રણોત્સવને કારણે આ એક નાના ગામનો જે વિકાસ થયો છે તે અવિશ્વસનીય છે. આ ઉપરાંત રણોત્સવને કારણે સ્થાનિક લોકોનો સામાજિક અને આર્થિક રીતે પણ વિકાસ થયો છે. તેમનો શિક્ષણ સ્તરનો સ્તર પણ ઊંચું આવ્યું છે. આરોગ્ય ક્ષેત્રે પણ સુવિધાઓ વિકસી છે. સૌથી મહત્ત્વની વાત કે આ ગામની મહિલાઓમાં સશક્તિકરણ વધારે જોવા મળે છે. જે મહિલાઓ અગાઉ તેમની હસ્તકલાની આવડતને પોતાના ઘર પૂરતું સીમિત રાખતી હતી અને પોતાના ઘરમાં ઉપયોગમાં આવે તેવી હસ્તકળા કરતી હતી અને હસ્તકળા ઘરની ચાર દિવાલો પૂરતી હતી, જે હવે રણોત્સવને લીધે દેશ દુનિયામાં પહોંચતી થઈ ગઈ છે.
એકચ્યુઅલી અર્થશાસ્ત્ર વિભાગ દ્વારા ડેઝર્ટ ઇકોનોમિક્સ એટલે કે રણનું અર્થશાસ્ત્ર અને ખાસ કરીને સફેદ રણનું અર્થશાસ્ત્ર એ વિષય ઉપર એક અમે રિસર્ચ સંશોધન કરેલું છે. વિદ્યાર્થીઓ દ્વારા પણ એનું સંશોધનમાં જેને કહેવાય કે એમનો સપોર્ટ લેવામાં આવ્યો છે. હવે જો આ પુસ્તક વિશે હું વાત કરું તો એમાં ઘણા બધા પાસાઓને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને પેલું જો મહત્ત્વનું પાસું હોય તો રૂરલ ડેવલપમેન્ટ છે કે ગ્રામીણ વિકાસને એક આંતરરાષ્ટ્રીય સ્તર સુધી કઈ રીતે લઈ જવું. તો આ વાતની જો ચર્ચાની શરૂઆત કરીએ તો ત્યાંથી જ કહી શકું કે આજની તારીખમાં ધોરડો એક નાની, જેને કહેવાય કે તહેસીલ ગામડું છે, એને એક આંતરરાષ્ટ્રીય કક્ષાનું જે એક ફલક મળ્યું છે એ ફક્ત અને ફક્ત પ્રવાસન ઉદ્યોગને કારણે મળ્યું છે. બીજું કે ત્યાં આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ દ્વારા જ આ જેને કહેવાય કે સફેદ રણની શોધ કરવામાં આવી હતી અને જે તે સમયના પ્રવાસનના જે પ્રિન્સિપલ સેક્રેટરી હતા વિપુલ મિત્રાજી, એમના દ્વારા આ એક વિસ્તારને એક આગવી ઓળખ આપવામાં આવી. અને અમારા આ પુસ્તકમાં ધોરડો ગામના અમે ટોટલ પચાસ જે ઘરો છે એ ઘરોનો સર્વે કરેલો છે અને દરેક ઘરમાં ક્વેશ્ચનેર ભરાવેલી છે. આ સંશોધન દ્વારા અમને એવું જાણવા મળ્યું કે ખરેખર રણોત્સવને કારણે આ એક નાની તહેસીલનો, એક નાના ગામનો જે વિકાસ થયો છે એ અનબિલિવેબલ વિકાસ છે. રણોત્સવને જેને કહેવાય કે આપણે એક પાસું ગણી શકીએ. ઉપરાંત રણોત્સવને કારણે એ લોકોની જે સામાજિક આર્થિક વિકાસ થયો છે, એમનું એજ્યુકેશનલ જે સ્તર છે, શૈક્ષણિક સ્તર છે એમાં વધારો થયો છે, હેલ્થનું જે ક્ષેત્ર છે એમાં વધારો થયો છે. અને મહત્ત્વની વાત તો એ છે કે સ્ત્રીઓનું જે સશક્તિકરણ છે એ આ ગામમાં વધારે પડતું જોવા મળે છે કે જે પહેલે સ્ત્રીઓ હસ્તકલાને ફક્ત પોતાના ઘર પૂરતી જ સીમિત રાખતી અને પોતાના ઘરના ઉપયોગમાં જ આવે એ પ્રકારનું હસ્તકલાનું કામ કરતી, પણ રણોત્સવની શરૂઆતથી ઓલમોસ્ટ આપણે જોઈએ છીએ કે રણોત્સવ ચાર મહિના સુધી ચાલતો હોય છે સફેદ રણમાં. તો આ ચાર મહિનાના સમયગાળાની આ ગામની મહિલાઓ ખૂબ જ આતુરતાથી રાહ જોતી હોય છે. એના પાછળનું કારણ એ છે કે એ લોકોને એક આર્થિક પીઠબળ મળ્યું છે. મહિલાઓ આ પ્રકારનું હસ્તકલાનું કામ કરી અને જે તે રણોત્સવમાં જે સ્ટોલ્સ છે ત્યાં સ્ટોલ્સ એ લોકોએ પોતે ઊભા કરેલા છે અને એક આ હસ્તકલાને આર્થિક ઉપાર્જન તરીકે, એક ઉદ્યોગ તરીકે એમને વિકાસ કર્યો છે.
રણોત્સવની શરૂઆતથી ચાર મહિના સુધી પોતાની કલા દ્વારા તેમને આર્થિક પીઠબળ મળ્યું છે. રણોત્સવમાં મહિલાઓ પોતાની કળાના સ્ટોલ પણ વેચાણ કરી આર્થિક ઉપાર્જન કરી રહ્યા છે. આ ઉપરાંત જે મહિલાઓ ઘરની બહાર નીકળતી ન હતી તે મહિલાઓ આજે હિસાબ કરતી થઈ ગઈ છે. લોકોના બેંકમાં અકાઉન્ટ ખુલી ગયા છે. આવી મહિલાઓ ગામની અન્ય મહિલાઓ માટે પ્રેરણા સ્ત્રોત તરીકે પણ ઉભરી આવી છે કે હસ્તકળા ઉદ્યોગને કારણે પણ આર્થિક ઉપાર્જન થઈ શકે છે.
એના પછીની જો ખાસ વાત કરીએ સશક્તિકરણ માટે કે જે મહિલાઓને ઘરની બહાર ક્યારેય નીકળી ન હતી એ લોકો હવે હિસાબ કરતા થયા છે, એ લોકોના બેંકમાં અકાઉન્ટ છે અત્યારે, અને એને કારણે જે બીજી મહિલાઓ છે એના માટે એક જેને કહેવાય કે ઇન્સ્પિરેશન્સ મળ્યું છે કે હસ્તકલા ઉદ્યોગને કારણે પણ એક આખું જેને કહેવાય કે પરિવાર નો આર્થિક ઉપાર્જન સારી રીતે થઈ શકે છે.
આ ઉપરાંત પ્રાથમિક સુવિધાઓ પણ આ ગામમાં જોવા મળે છે, જેમાં રોડ રસ્તા, બેંક, પ્રાથમિક શાળા, આરોગ્ય કેન્દ્ર, A T M, mobile network twenty four seven ઉપલબ્ધ હોય છે. આ તમામ સુવિધાઓ વિકસાવવા તેમજ ગામડાના લોકોનું જીવન ધોરણ ઉપર લઈ આવવા પાછળ ધોરડો ગામના સરપંચ મિયા હુસેનનો પણ મહત્વનો ફાળો રહ્યો છે. તેઓએ ગામના લોકોને સાથે રાખી ગામના વિકાસ માટે પ્રયત્નો કર્યા છે અને એક ઉદાહરણ પૂરું પાડ્યું છે કે એક ગામડાનો વિકાસ કરવો હોય તો કઈ રીતે કરી શકાય અને જો સરપંચ ધારે તો એક નાના ગામડાને આંતરરાષ્ટ્રીય સ્તર સુધી પહોંચાડી શકે છે. આ ઉપરાંત આ પુસ્તકમાં સંશોધન દરમિયાનના અન્ય તારણો પણ નોંધવામાં આવ્યા છે, જેમાં ધોરડો ગામનું ગ્રામ્ય અર્થતંત્રની વાત કરવામાં આવે તો રણોત્સવ પછી ગામના રસ્તાઓ પાકા થયા છે. પાકા રસ્તાઓને રણોત્સવ સુધીના માર્ગ સુધી લંબાવવામાં આવ્યા છે, જેનો અર્થ એમ થયો કે ગામમાં આંતરમાળખાકીય સુવિધાનો સારો એવો વિકાસ થયો છે.
અને સાથે સાથે જો બીજી વાત કરીએ તો રોડ ડેવલપમેન્ટ બહુ સારું ત્યાં જોવા મળે છે. સરસ રસ્તાઓ બની ગયા છે. ઉપરાંતમાં લોકોના બેંકમાં અકાઉન્ટ્સ છે. ગામ જે આખું છે અથવા તો રણોત્સવનો જે આસપાસનો એરિયા છે, ટોટલ ડિજિટાઇઝેશન્સ એરિયા થઈ ગયો છે. લોકો એટીએમ કાર્ડનો ઉપયોગ કરતા થયા છે, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ કરતા થયા છે, મોબાઈલ નેટવર્ક ત્યાં ટ્વેન્ટી ફોર અવર્સ ગામના લોકોને મળી રહે છે. અને સૌથી વધારે મહત્ત્વની વાત એ કે એ ગામના જે સરપંચ છે મિયાજી હુસેન, એમને અમે રૂબરૂ મળ્યા હતા અને એમણે જે એક સહિયારો ગામના લોકોને સાથે રાખીને જે પ્રયાસ કરેલો છે કે એક ગામનો વિકાસ કરવો હોય તો કઈ રીતે કરી શકાય, એના માટે Dhordo one of the best example છે કે જો સરપંચ ધારે તો એક નાનકડી તહેસીલને, નાનકડા ગામડાને આંતરરાષ્ટ્રીય ફલક સુધી પહોંચાડી શકે છે.
આ ઉપરાંત ગામના કુલ એંસી ટકા લોકો પાસે બીપીએલ કાર્ડ છે અને આ એંસી ટકામાંથી સિત્તેર ટકા લોકો એવા છે જે દવાખાનામાં સારવાર અર્થે બીપીએલ કાર્ડનો ઉપયોગ કરે છે. ગામમાં સામાજિક સલામતી અને સુરક્ષા માટે પોલીસ તંત્ર પણ સક્રિય છે. ગામમાં જે વિવિધ સરકારી સંસ્થાઓ છે, જેવી કે શાળા, આરોગ્ય કેન્દ્ર, પંચાયત કાર્યાલય જેવા સ્થળોએ લેન્ડલાઇન અને ફોનની સગવડ પણ ઉપલબ્ધ છે. આ ગામમાં દિવસ દરમિયાન બે વખત એસટી બસ પણ આવે છે. તેનો અર્થ એ થયો કે ગામમાં લોકોને એક ગામથી બીજા ગામ જવામાં, સ્થળાંતર કરવામાં કોઈ મુશ્કેલી સર્જાતી નથી. આ સર્વે પરથી એવું જાણવા મળ્યું છે કે ગામના વિકાસ માટે ગામના સરપંચ ગામના વિકાસ માટે જે પ્રકારની કામગીરી બજાવે છે તે પ્રકારની કામગીરીથી ગામના લોકો પણ સંતુષ્ટ છે.
રણોત્સવમાં આવેલા વાહન ચાલકોના અભ્યાસ પરથી જણાયું કે રણોત્સવ દરમિયાન એંસી ટકા વાહન ચાલકોની આવકમાં વધારો થયો. રણોત્સવમાં સ્ટોલ ધરાવનાર દુકાનદારોના અભ્યાસ પરથી એવું જણાયું કે રણોત્સવ દરમિયાન તેમની વસ્તુઓના વેચાણમાં વધારો થયો છે. ધોરડો ગામની નજીક આવેલ ભીરંડિયારા ગામમાં આવેલ માવાની દુકાનોના અભ્યાસ પરથી એવું જણાયું કે રણોત્સવને લીધે પ્રવાસીઓ ભીરંડિયારા ગામમાં આવતા થયા છે અને તેથી આ ગામની સાઠ ટકા જેટલી દુકાનોમાં માવાનું વેચાણ વધતા દુકાનદારોની આવકમાં પણ વધારો થયો છે. ગૌ સેવાર્થે ભવ્ય સંતવાણી જાહેર આમંત્રણ. સ્વર્ગસ્થ શ્રી જયેશભાઈ જખુભાઈ આહિરની સ્મૃતિમાં આયોજિત. નિમંત્રક સમસ્ત ગુંદાલા ગ્રામજનો, તાલુકો મુન્દ્રા, કચ્છ. સુપ્રસિદ્ધ કલાકાર કીર્તિદાન ગઢવી, સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર શ્રી રાજભા ગઢવી. તારીખ બાવીસ બાર બે હજાર ત્રેવીસ, શુક્રવાર, ગીતા જયંતિ, રાત્રે નવ કલાકે. સ્થળ ક્રિકેટ ગ્રાઉન્ડ, ગુંદાલા, તાલુકો મુન્દ્રા, કચ્છ. દિવાળીની ભારતના દરેક નાગરિકોને શુભકામનાઓ. આવનારું નવું વર્ષ દરેક માટે સુખ, સમૃદ્ધિ, શક્તિ અને આરોગ્ય ક્ષેત્રે સારું નીવડે તેવી માં આશાપુરા પાસે પ્રાર્થના. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.